કાંકરેજ તાલુકાના વડા જોગમાયા ગૌશાળા ખાતે આવેલ ભૂમિ પરિસરમાં શ્રદ્ધાપૂર્વક હોમ હવન યોજાયો, જેમાં ભજન ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના વડા ગામની પાવન ધરતી પર માં જોગમાયાના આશીર્વાદથી સંતો, મહંતો અને દેવી દેવતાઓના મંદિરો આવેલા છે, જેમાં સોનામાં સુગંધ ભળે એવી માં જોગમાયાની પરમ કૃપાથી શ્રી જોગમાયા ગૌશાળા બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તન, મન અને ધનથી સતત પ્રયત્નશીલ રહી ને શ્રી જોગમાયા ગૌશાળાની શુભ શરૂઆત કરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો 3 વર્ષથી ખડેશ્વરી તપસ્યા કરી રહેલા સાધુ શ્રી પ્રતાપગીરી બાપુને સ્થાન ગ્રહણ કરાવી હવન યજ્ઞની શરૂઆત કરાઈ હતી. બીજી બાજુ વાત કરવામાં આવે તો સૌપ્રથમ એક જ વ્યક્તિ પોતે એક સાથે 150 ગૌમાતાની સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતા છે, એવા બનાસકાંઠા જિલ્લાના મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પોતાની ટીમ સાથે અને પછી હવન કરવામાં આવ્યો હતો, જેમાં હવનના યજમાન પદે બેસી અને ગૌ પ્રતિપાળ એટલે કે ક્ષત્રિય રાજપૂત સમાજની ખાનદાની ખુમારી નિભાવી ને યજ્ઞ આચાર્ય અને શાસ્ત્રી શ્રી જયંતિલાલના મુખેથી મંત્રોચ્ચાર સાથે ઘી, જવ, તલ હોમાયા અને આ પ્રસંગે ટાંગતોડ હનુમાનજી મંદિરના પૂજારી રતનગીરી બાપુ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગુજરાત મહાકાલ સેનાના ઉપપ્રમુખ અશોકસિંહ વાઘેલા ભડત, કાંકરેજ તાલુકા મહાસેના પ્રમુખ રામભા ડાભી સિહોરી, સુરજગીરી મહારાજ ગોળીવાડા, બ્રિજરાજગીરી મહારાજ રૂની, જયરામગીરી મહારાજ માનપુર, પ્રતાપગીરી મહારાજ મધુવન માતાજી, દશામા માતાજી લુંદ્રા, મદનગીરી મહારાજ, ભરતગીરી મહારાજ અને થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, કરશનભાઈ જોશી શિરવાડા, મોહબ્બતસિંહ વાઘેલા, પૂરણસિંહ વાઘેલા, ભૂપતજી મકવાણા, પૌભા વડા, ગોઉભા વાઘેલા વડા સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત ગૌપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને હવનમાં સહભાગી બની ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ શ્રી જોગમાયા ગૌશાળા એ એક એવી ગૌશાળા છે જેમાં નિસ્વાર્થ ભાવે ગૌમાતા 150 ગૌમાતાની સંભાળ રાખે છે. Bureau report Kanuji Thakor.